છે તાલાળા ગીરની કેસર કેરી. ખેડૂતોએ સીધું સીધું ગ્રાહકોને કેરીનું વેચાણ શરૂ કર્યું છે. સહકારી મંડળી બનાવીને વેચાણ શરૂ કરવામાં આવ્યું છે. તો ગીરના ખેડૂતોએ વચેટિયાઓને દૂર કરીને જાતે વેચાણ શરૂ કર્યું. દસ કિલો કેસર કેરીના ભાવ છે એક હજારથી બારસો રૂપિયા.
ગુજરાતનો ખેડૂત જે ક્યાંય પાછળ નથી પડતો અને દરેક વખતે પોતાના જે પકવેલા પાક છે અથવા તો ફળ હોય તે છેવાડાના વ્યક્તિ સુધી પહોંચાડે પણ છે અને સાથે જ સાથે કઈ રીતે તેમાંથી મૂડી રળી લેવી તે પણ તેનું તેમને ખૂબ સારી રીતે આવડે છે. આવી જ એક અનોખી પહેલ ખેડૂતોએ કરી છે કે જ્યાં કેરીનો અત્યારે જે પાક છે તેની આવક થઈ રહી છે અને એ આવકમાં સારી રીતે સારી ગુણવત્તાવાળી કેરી ગ્રાહકો સુધી પણ પહોંચે અને સાથે જ ખેડૂતોને તેમના સારા ભાવ પણ મળી રહે, વચેટિયાનું ઇન્વોલ્વમેન્ટ ના હોય એની માટેનો એક સરસ અભિગમ જે મંડળી છે તેમણે કરી છે. ખેડૂતોની આ મંડળી છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, કઈ કેરી છે અને કેવી રીતે આ નવો એક અભિગમ શરૂ કર્યો?
આ કેસર કેરી છે ને મંડળીના સભાસદો અને ખેડૂતો મળી અને અહીંયા જિલ્લા પંચાયતના ગ્રાઉન્ડમાં જગ્યા રાખે છે ને એ સીધું ડાયરેક્ટ વેચાણ કરે છે.
બિલકુલ, જે કેરી છે સામાન્ય રીતે ક્યાંક ગ્રાહકોને એવો ડર પણ હોય છે કે જે દવાથી પકવેલી કેરી નથી અને ઓર્ગેનિક કેરી એમને મળે, ખેડૂતો તરફથી સીધી કેરી આવે એટલે કેટલો લાભ અને ખાસ દવા તો નથી અંદર?
કેરીની અંદર કોઈ પણ જાતનો કેમિકલનો છંટકાવ થતો નથી ખેડૂતો મારફતે. જે થાય છે એ ઓન રિપોર્ટ વચેટિયાના હિસાબે જ થાય, બાકી ખેડૂતો ડાયરેક્ટ જે કરે છે એવું કંઈ કરતા નથી. અને કેરીની સિઝન અત્યારે ફૂલ બેસી ગઈ છે, એટલે કોઈ પણ જાતનો પાકમાં કોઈ કેવડાવ એવું કંઈ વસ્તુ બનતી નથી અને સમણ પણ પાકી જાય, આઠથી દસ દિવસમાં કેરી પાકી જાય છે.
બિલકુલ, ક્યાંક ખેડૂતોને પણ એક ડર હોય છે કે જે વચેટિયા છે એ જો કદાચ એમનું ઇન્વોલ્વમેન્ટ થશે તો જે નફામાં ભાગીદારી, કારણ કે અસલ મહેનત તો ખેડૂત કરે છે અને એની સામે આ એક નવો વિચાર, એક નવો એક પહેલ આપના ગ્રુપ દ્વારા કરવામાં આવ્યો છે, કેટલો ફાયદો થશે?
આ ખેડૂતોની સેવા સહકારી મંડળી જ બનાવી છે. પાંચસોથી સાતસો અમારા એ ગીર વિસ્તારના ખેડૂતોની આ સંસ્થા છે અને આ સંસ્થા છે એ માત્ર ને માત્ર ખેડૂતોને પણ કેમ વધુ ફાયદો થાય, એમને પણ એમના માલના પોષણક્ષમ ભાવ મળે, સારી ક્વોલિટી અને ક્વોન્ટિટી જળવાઈ રહે, એને કારણે ગ્રાહકોને પણ એ સારી ક્વોલિટી મળી રહે, થોડી સસ્તી મળી રહે. વચ્ચેથી જે લોકો દલાલી લઈ અને કેરીની ક્વોન્ટિટીને ક્વોલિટી જે બગાડે છે એ પણ બગડે નહીં અને ગ્રાહકોને સંતોષકારક એ પૂરી જે કેરીનો સ્વાદ છે, ઓરિજિનલ સ્વાદ છે એ મળી રહે. એટલા માટે અમે લગભગ આ મહોત્સવ છે એ દસેક વર્ષથી કરીએ છીએ અને અહીંયા અમારા જે ગ્રાહકો છે એ વારંવાર અમને વહેલી એમ કે ફોન કરીને પણ કહે છે કે તમે ક્યારે શરૂ કરો છો, ક્યારે શરૂ કરો છો. પરંતુ અમે જ્યારે પણ કેરી એ પૂરી પાક ઉપર આવે, કુદરતી રીતે જે એનો સ્વાદ મળે એવી એ ટાઈમ થાય ત્યારે જ અમે કેરી ઉતારીએ છીએ અને સીધો જ ખેડૂતોની કેરી એ પરબારી ગ્રાહકો સાથે ને આપીએ છીએ અને એને કારણે આ કેરીનો લાભ ખેડૂતોને અને ગ્રાહકોને મળી રહે છે.
બિલકુલ, અન્ય બજાર કરતાં શું સસ્તી કેરી મળે છે ખેડૂતો પાસેથી સીધી લઈએ તો?
થોડોક તો ગ્રાહકને ફાયદો થાય જ છે, સસ્તી મળે અને ખેડૂતોને થોડાક પૈસા વધુ મળે છે. મોટા
અત્યારે શું ભાવ ચાલી રહ્યો છે કેસર કેરીનો?
અત્યારે હજારથી તેરસો રૂપિયા સુધીના ભાવ છે, પછી તો કેરેટીની ક્વોલિટી પ્રમાણે થાય છે.
બિલકુલ, તો જે કેરી કે ખાસ કેસર કેરી કે જે જનરલી માર્ચ મહિનામાં નથી આવી હતી, થોડીક મોડી આવે છે ને એની જ જે પહેલ છે એ જોવા મળી રહી છે. ગીર તલાલાની જે કેસર કેરી છે એનો ટ્રેન્ડ, એની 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 ચાહના પણ એટલી જ છે અને એ જ કેરી કે જ્યારે તેની સિઝન શરૂ થઈ છે ત્યારે અમદાવાદમાં ખેડૂતોની એક સહકારી મંડળી કે જેઓ આ કેરી સીધી ખેડૂતોથી ગ્રાહકો સુધી પહોંચે એ પ્રકારનો જે નવી પહેલ છે એ આ ખેડૂતોએ લીધી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, અમદાવાદ.